સમર છે આ કેમ્પમાં વિવિધ પ્રક્રિયાનો સમાવેશ કરવામાં આવે છે જેમાં પોલીસની ભૂમિકા કાનૂની માહિતી અને સામાજિક સુરક્ષા સંબંધિત તાલીમ આપવામાં આવે છે તેમના ભાષણમાં જણાવ્યું કે આ કેમ્પ યુવાનોને પોલીસની સામાજિક જવાબદારીઓ

તેમના ભાષણમાં જણાવ્યું કે પોલીસ અને સમાજ વચ્ચે એક મજબૂત સંબંધ બનાવવો ખૂબ જ જરૂરી છે અને આવા કાર્યક્રમો આ લક્ષ્યને પ્રાપ્ત કરવામાં મદદ કરશે આ અભિયાન ગુજરાતના યુવાનોને એક નવી દિશામાં લઈ જવાનો એક પ્રયાસ છે જે તેમને સામાજિક જવાબદારીઓ પ્રત્યે જાગૃત બનાવશે